Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેથી પાક ખાવાના ફાયદા અને મેથી પાકની રેસીપી. તો ફ્રેન્ડ, મેથી પાક તો તમે ઘણી વખત બનાવ્યો હશે, પણ આ રીતે તમે કોઈ દિવસ નહીં બનાવ્યો હોય. આ મેથી પાકની રેસીપી મારા મમ્મી ખૂબ બનાવતા, એટલે આ રેસીપી હું તેની પાસેથી જ શીખી શકું. તમને જો મારી રેસીપીના વિડીયો ગમતા હોય અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો અને બેલ આઇકનની ઘંટી પર પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના વિડીયો આપ સુધી પહેલાં પહોંચે. તો મેથી પાક બનાવવા માટે અહીંયા મેં લઈ લીધું છે ગાયનું ઘી 250 ગ્રામ જેટલું અને 250 ગ્રામ જેટલો છે ભાખરીનો જાડો લોટ, જે આપણે ભાખરીમાં યુઝ કરીએ છીએ તે, અને 100 ગ્રામ જેટલો છે મેથીનો પાવડર. તમારી પાસે જો મેથીનો પાવડર અવેલેબલ ન હોય તો તમે મેથીને મિક્સર જારમાં ક્રશ પણ કરી શકો છો. અને એક વાટકી છે ચણાનો ઝીણો લોટ અને ટોપરું છે અને કાજુ બદામની કતરણ છે, ગોળ છે. હવે આપણે ઘીને ગરમ કરી લઈશું. પહેલાં તો આપણે અડધું ઘી લઈ લઈશું. ઘીને આપણે ગરમ થવા દઈશું થોડી વાર. ઘી ગરમ થઈ ગયા બાદ આપણે ભાખરીનો જાડો લોટ એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને જો આપણને લોટ થોડો કોરો લાગે તો આપણે 2 થી 3 ચમચી ઘી એડ કરી દેવાનું અને લોટ ફૂલી જાય અને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અને હવે આપણે સાથે સાથે મેથી પાકને ખાવાના ફાયદા પણ જોઈ લઈશું. મેથી પાક ખાવાનો પહેલો ફાયદો છે, મેથીની તાસીર ગરમ હોય છે, તેથી શરદી, કફ અને ઉધરસને રક્ષણ આપે છે. બીજો ફાયદો છે, શરીરમાં વાંસો, કમર અને ઘૂંટણના દુખાવાને રાહત આપે છે. ત્રીજા ફાયદામાં લોહીને વધારે હરતું ફરતું રાખે છે અને બીપી અને કોલેસ્ટ્રોલને નોર્મલ રાખવામાં મદદ કરે છે. ચોથો ફાયદો છે, રક્તને શુદ્ધ કરી અને શરીરને સ્કિન પ્રોબ્લેમથી દૂર રાખે છે. અને પાંચમો ફાયદો છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે અને કમજોરી દૂર કરે છે. તો આ હતા આપણા મેથી પાક ખાવાના ફાયદા. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણો સરસ રીતે પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે, જો ફૂલી ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક વાસણમાં તેને ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આપણે એ જ પેનમાં 5થી 6 ચમચી ઘી એડ કરી દઈશું અને ઘી ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં મેથીનો પાવડર અને ચણાના લોટને પેનમાં એડ કરી દઈશું અને આ બંને લોટને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આને પણ ફૂલે ત્યાં સુધી તેને આપણે શેકાવા દઈશું. અને લોટ જો ઓછો શેકાશે તો ચણાના લોટની વાસ આવશે, એટલે આને પણ આપણે ફૂલે ત્યાં સુધી આપણે શેકાવા દેવાનો છે. જો અહીંયા આપણો લોટ સરસ રીતે ફૂલી ગયો છે. હવે આપણે તેને પણ એક વાસણમાં લઈ લઈશું. તો અહીંયા મેં અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. વજનમાં જોઈએ તો 50થી 75 ગ્રામ જેટલો ગોળ હશે. પછી તમારા ઘરમાં જેટલું તમે ગળપણ ખાતા હો એટલું તમે લઈ શકો છો. હવે આ ગોળને આપણે એક તપેલીમાં એડ કરી દઈશું અને ગેસની આંચ એકદમ સ્લો રાખી અને તેને ઓગાળી લઈશું. આ ગોળને આપણે સાસણી નથી બનાવવાની, ફક્ત ને ફક્ત ગરમ જ કરવાનો છે. તેને ફૂલવા પણ નથી દેવાનો, ફક્ત ગરમ જ કરી લઈશું. જો વધારે ગરમ થઈ જશે તો આપણો પાક છે તે કડક થઈ જશે, એટલે જો આપણે આ રીતના જ ગરમ કરી લઈશું.
હવે આપણે જે તવીમાં લોટ શેક્યો હતો તે જ તવીમાં આપણે ત્રણેય લોટ એડ કરી દઈશું. આપણે અલગથી વાસણ બગાડવાની કોઈ જરૂર નથી. અને આપણે તવીમાંથી એટલા માટે લોટ અલગ લઈ લીધો હતો કારણ કે તવીમાં રહે એટલે તવી ગરમ હોય એટલે લોટ છે તે દાઝવા કરે. તો જો આપણે આ રીતે લોટ એડ કરી અને 2 મિનિટ સુધી તેને ચમચો હલાવી લઈશું અને ત્યારબાદ આપણે મિલ્ક પાવડર છે તે એડ કરી દઈશું. આની જગ્યાએ તમે મોળો માવો પણ લઈ શકો છો, પણ મેથી પાકમાં માવાનો વધારે યુઝ કોઈ ન કરે એટલા માટે અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે. આનાથી ટેસ્ટ સરસ આવે. મિલ્ક પાવડર એડ કર્યા બાદ આપણે તેને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ ગોળ એડ કરી દઈશું અને પ્રોપર રીતે મિક્સ કરી દઈશું. ગોળ એડ કર્યા બાદ આપણે ગોળ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનો છે. ગોળ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વસાણામાં લઈ લઈશું સૂકા ટોપરાનું સીણ અને ત્યારબાદ લઈ લઈશું 1 ચમચી સૂંઠ પાવડર. ત્યારબાદ આપણે ફરીથી તેને મિક્સ કરી દઈશું અને કાજુ બદામની કતરણ છે તે આપણે એડ કરી દઈશું. સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી દઈશું. અહીંયા આપણો પરફેક્ટલી methi pak થઈ ગયો છે તૈયાર. તો સહેને એકદમ સહેલો methi pak બનાવો. તો આ હતી methi pak બનાવવાની મારા મમ્મીની રીત. તો આપણે જે થાળીમાં મિશ્રણ એડ કરવાનું છે તે થાળીમાં આપણે ઘી ગ્રીસ કરી લઈશું અને એ જ થાળીમાં આપણે મિશ્રણ એડ કરી દઈશું અને તવીથા વડે આપણે મિશ્રણને પાથરી દઈશું અને દબાવી દઈશું અને ગમે તે હોય તળિયાથી લીસો તેને આપણે ફેરવી દઈશું અને સાકા વડે આપણે કટ લગાવી દઈશું. તમારે જે શેપના કટ લગાવવા હોય તે તમે કટ લગાવી શકો છો. ત્યારબાદ અહીંયા મેં એક બદામના 2 ફાડા અને કાજુના 2 ફાડા કર્યા હતા તે આપણે એક એક લગાડી દઈશું ગાર્નિશિંગ માટે અને ઉપરથી આપણે થોડું ટોપરું ભભરાવી દઈશું. ત્યારબાદ આને આપણે અડધાથી પોણો કલાક સુધી ઠંડુ થવા રાખી દઈશું, જેથી ઘી જામી જાય અને પતિકા સરખા પડી જાય. તો જો તમે જોઈ શકો છો અહીંયા ઘી જામી ગયું છે અને પતિકા સરસ મજાના પડી ગયા છે. હવે આપણે તેના જે કટલા ગયા હતા તેના ટુકડા કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ methi pak ni recipe કેવી લાગી તે મને કમેન્ટ કરી ચોક્કસ જરૂર કહેજો અને આવી જ નવી રેસીપીઓ શીખવા માટે Jay ma Annapurna કિચનને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો ફ્રેન્ડ અને ફેમિલીમાં. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.